હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં તમારું સ્વાગત છે. આજે છવ્વીસ જુલાઈ, તો તમને સૌને ખ્યાલ હશે કે કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે, ખરું ને? ભારતીય આર્મીએ ઓપરેશન વિજય અને ભારતીય વાયુસેના દ્વારા ઓપરેશન સફેદ સાગર લોન્ચ કર્યું હતું અને આપણે ભવ્ય સફળતા મેળવી હતી, બરાબર છે? પરંતુ એ સિવાય બીજો કયો દિવસ ઉજવવામાં આવે છે, શું તમને ખ્યાલ છે? ચાલો હું કહી દઉં. તો આજે ઉજવવામાં આવે છે, એટલે કે છવ્વીસ જુલાઈના રોજ International Day for Conservation on Mangrove Ecosystem, બરાબર છે? હવે તમારે આ માટે વધારે માહિતી જોઈતી હોય તો તમારે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આજના વિડીયોને કરંટ અફેરના જરૂરથી જોજો. પરંતુ એ સાથે તમને એક ટૂંકી માહિતી જરૂરથી આપી દઈશ. મેનગ્રુવના ક્ષેત્રમાં પશ્ચિમ બંગાળ પ્રથમ નંબરે છે, જ્યારે ગુજરાત બીજા નંબરે છે અને એને બચાવવા માટે મિષ્ટી અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે. એ મિષ્ટી અભિયાન વિશેની માહિતી આજના મારા કરંટ વિડીયોમાં, કરંટ અફેર્સના વિડીયોમાં છે. તો બસ ફ્રેન્ડ્સ, આજે આટલું જ.